સુરતના પુણામાં રહેતા અને પાંચમા ધોરણમાં અભ્યાસ કરતા 13 વર્ષીય વિદ્યાર્થીને તેની 23 વર્ષીય ટ્યુશન કમ સ્કૂલની શિક્ષિકા ભગાવીને લઈ જઈ યૌન શોષણ કરવાના ચકચારિત પ્રકરણમાં શિક્ષિકાને આ વિદ્યાર્થી થકી 20 અઠવાડિયાનો ગર્ભ રહ્યો હોવાનું બહાર આવ્યું છે. આ સગીર જ્યારે 12 વર્ષનો હતો ત્યારથી શિક્ષિકા તેનું યૌન શોષણ કરતી હોવાને લઈ પોલીસે પોક્સોની કલમ નોંધી છે. 25મી એપ્રિલે સુરતના પુણા વિસ્તારમાં રહેતા 13 વર્ષીય સગીરનું અપહરણ તેને ટ્યુશન કરાવતી અને ધોરણ 4માં વર્ગ શિક્ષિકા રહેલી 23 વર્ષીય માનસી નાઈ ભગાવી ગયાની ઘટનાએ શહેરમાં ચર્ચા જગાવી હતી. શરૂઆતમાં પારિવારિક કારણોસર આ શિક્ષિકા તેને લઈ ગઈ હોવાની વાત વચ્ચે 30મી તારીખે જ્યારે આ સગીર સાથે જયપુરથી પરત ફરતી વખતે શિક્ષિકાને ચાલુ બસમાં શામળાજી બોર્ડર પાસેથી પકડવામાં આવી ત્યારે નવો ઘટસ્ફોટ સામે આવ્યો હતો. છેલ્લા એક વર્ષથી આ શિક્ષિકા સગીરને પોતાની જાળમાં ફસાવ્યો હતો અને 3 મહિનાથી શારીરિક સંબંધ હોવાનું જણાવ્યું હતું. પરંતુ પોલીસે જ્યારે આ શિક્ષિકાનો પ્રેગ્નન્સી ટેસ્ટ કરાવ્યો ત્યારે નવો ઘટસ્ફોટ થયો. આ શિક્ષિકાને 20 અઠવાડિયાનો એટલે કે 4 મહિનાનો ગર્ભ હોવાનો ખુલાસો થયો હતો. આ શિક્ષિકા સગીર વિદ્યાર્થી જ્યારે 12 વર્ષનો હતો ત્યારથી જ તેનું યૌન શોષણ કરતી હોવાનું પુરવાર થયું હતું. 12 વર્ષીય સગીર થકી 23 વર્ષીય શિક્ષિકા ગર્ભવતી હોવાનું બહાર આવતા મામલામાં નવો વળાંક આવ્યો હતો. પુણા પોલીસે શિક્ષિકાને આજે કોર્ટમાં રજૂ કરી હતી. સગીર વિદ્યાર્થીના યૌન શોષણનો મામલો હોય અપહરણ ઉપરાંત પોક્સોની કલમ 4, 8, 6 અને 12નો ઉમેરો કર્યો હતો. કોર્ટે આ શિક્ષિકાને એક દિવસના પોલીસ રિમાન્ડ પણ આપ્યા હતા. આ શિક્ષિકા વાસ્તવમાં કેટલા સમયથી સગીરનું યૌન શોષણ કરતી હતી તેવા સવાલો પણ ઉપસ્થિત થયા છે. Bureau report, S24 news, Surat.